નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છે બુક પબ્લિકેશનની, પુસ્તક પ્રકાશનની અને કેટલી સરળતાથી પુસ્તક પ્રકાશિત થઈ શકે છે અને તમે એમાંથી ઇન્કમ પણ જનરેટ કરી શકો છો. ઇન્ટરનેશનલ લેવલ ઉપર તમે કેવી રીતે બુક પ્રકાશિત કરી શકો છો જે બધા જ કન્ટ્રીઝમાં વેચી શકાય. ઉપરાંત આજે એવી ઘણી બધી બાબતો હું તમને જણાવીશ જે કદાચ તમે પહેલાં નહીં જાણતા હો, બરાબર? તો ખૂબ જ ધ્યાનથી વિડીયો જોજો. એપીઆઈ માટે પણ ભવિષ્યમાં પણ તમારે જરૂર પડશે, બરાબર છે? એપીઆઈની જો વાત કરું તો 2018ની અંદર આમ તો બુક પબ્લિકેશન કે હવે અધ્યાપક સહાયકની ભરતીમાં પણ બુક પબ્લિકેશન નથી, પણ આવનાર સમયમાં જે છે તમને જે યુજીસી રેગ્યુલેશન 2025 છે એમાં તમારે કોન્ટ્રીબ્યુશન દેખાડવું હોય તમારું આઈકેએસનું જે 3.8 પોઈન્ટ છે, એમાં 9 પેરામીટર્સ છે, એમાં પ્રકાશન તમે એક કરી શકી અને તમારું કોન્ટ્રીબ્યુશન દેખાડી શકો છો. આજે એ બધી વસ્તુઓ આપણે વાત કરવાના છે અને પ્રૂફ સાથે વાત કરીશ કે કેવી રીતે એમાંથી ઇન્કમ પણ જનરેટ તમે કરી શકો છો, બરાબર છે? બુક પબ્લિકેશન માટે આપણે ઇન્ટરનેશનલ લેવલથી કેવી રીતે કરી શકો છો, તમારા એમાંથી ઇન્કમ કેવી રીતે જનરેટ કરી શકો છો. તમે કદાચ કોઈ ચેપ્ટર લખવા માગો છો બુકની અંદર અથવા તો એડિટર બનવા માગો છો અને તમે એમાં ઇન્કમ ઊભી કરવા માગો છો તો પણ તમે કેવી રીતે કરી શકો એ પણ હું તમને આજે જણાવીશ. ખૂબ જ ઘણી બધી મિથ અવેલેબલ છે આપણે બુક પબ્લિકેશન માટે. તમે કદાચ એઆઈના તમામ મોડલ્સને પૂછો, આગળ તમે કદાચ બીજી જાણકારી મેળવી લો, પણ અમુક મિથ્સ અવેલેબલ હવે પ્રિન્ટ ઓન ડિમાન્ડના જમાનામાં એ બધી મિથ જે હતી કે 500 બુક કરાવવી પડે, હજારો બુક કરાવવી પડે, આટલા પેજીસ હોવા જોઈએ, એ બધી મિથ આજે તૂટી જશે. અને બીજી વસ્તુ છે કે કયા કયા મીડિયમ્સ અવેલેબલ છે જેમાં ઓનલાઈન, જેમાં બહુ વધારે પડતા આપણે કોઈ પ્રકાશક જોડે જવું ના પડે અને તમે પોતે જ સેલ્ફ પબ્લિકેશનની વાત નથી કરતો, તમે કઈ રીતે બુક્સમાં આઈએસબીમાં આગળ વધી શકો છો. I hope કે આજે જે કંઈ જણાઈ રહ્યો છું એ તમે પહેલાં કદાચ સાંભળેલી નહીં હોય અથવા જેણે સાંભળેલી હશે એણે પણ કદાચ આટલી ડિટેલમાં આ વસ્તુ વાત કરી નહીં હોય, બરાબર છે? તો ચલો હું પહેલાં સ્ટાર્ટ કરું છું. હવે સૌથી પહેલાં વાત કરીએ આપણે તો એક કંપની છે, એનું નામ છે એમેઝોન. તમે આ કંપની વિશે જાણતા હશો બધા. એમેઝોન અને ફ્લિપકાર્ટ જે કંપની છે શોપિંગની, આ બંને કંપનીઓ, એમેઝોન બહારની કંપની છે, ફ્લિપકાર્ટ ઇન્ડિયન કંપની છે. ફ્લિપકાર્ટ પહેલાં પુસ્તકો વેચતી હતી અને એમેઝોન પણ જે છે એ દરેક પ્રકારની વસ્તુ વેચતી હોય છે, બરાબર? તો એમેઝોન જે છે એણે સૌથી પહેલાં એક પ્લેટફોર્મ ચાલુ કરેલું હતું જેનું નામ હતું ક્રિએટ સ્પેસ. એ પ્લેટફોર્મ અત્યારે હાલ અવેલેબલ નથી, અને એમેઝોનનું એક ડિવાઇસ આવે છે, તમને કદાચ યાદ આવે, એનું નામ કહેવાય છે કિન્ડલ, બરાબર? તો કિન્ડલ સિવાય એમેઝોને એના માટે કિન્ડલ ડિરેક્ટ પબ્લિશિંગ નામની એક વેબસાઇટ ચાલુ કરી છે, જે પહેલાં ક્રિએટ સ્પેસના નામથી ઓળખાતી હતી, બરાબર? તો આ વસ્તુ એ લોકો માટે પણ ખૂબ જ અગત્યની કદાચ બની જાય છે કે કદાચ તમારે ફ્યુચરમાં Book Publication કરવું છે અથવા તો પાછળના ટાઈમમાં કદાચ તમારે બેકલોગમાં ISBN લઈ અને Book Publication કરવું છે, એટલે પાછળના તમારા APIના ડ્યુરેશનમાં કદાચ તમારી જોડે બુક નથી, બરાબર? તો કિન્ડલ ડિરેક્ટ પબ્લિશિંગ જે છે એ સેલ્ફ પબ્લિશિંગ તો છે, પણ બેઝિકલી આમ જો હું વાત કરું તો ISBN self publication માટે તમારા નામ પર રજિસ્ટર્ડ હોવા જોઈએ. તો હવે એ વસ્તુ રહી નથી. એના માટે તમારે શું કરવાનું હોય છે? તો સેલ્ફ પબ્લિશિંગ તમારા નામ પર રજિસ્ટર્ડ નથી હોતા કિન્ડલ ડિરેક્ટ પબ્લિશિંગમાં. એમેઝોનની કંપની KDP અથવા તો ક્રિએટ સ્પેસ જે છે પહેલાં એના નામ ઉપર રજિસ્ટર્ડ હોય છે, એટલે પબ્લિકેશનમાં તમે કિન્ડલ ડિરેક્ટ પબ્લિશિંગ દેખાડી શકો છો, બરાબર છે? આ સિવાય હું આજે પોથી અને લેમ્બર્ટની પણ વાત કરીશ, લેમ્બર્ટની જે સિસ્ટર્સ કંપની છે એની પણ વાત કરીશ, પણ સૌથી પહેલાં આપણે કિન્ડલ ડિરેક્ટ પબ્લિશિંગની તમને લોકોને જાણકારી આપી દઉં. હવે આ તમે લોકો કદાચ જોશો તો આની અંદર તમે પાસ્ટમાં પણ બુક પબ્લિશ કરી શકો છો, એમની જોડે બેકલોગ પડેલા છે, બરાબર? તો આની અંદર તમારે સેલ્ફ પબ્લિશિંગ પર ક્લિક કરવાનું છે, બરાબર? હવે અહીં તમે જોશો ને તો ઘણી બધી બુક્સ મેં પબ્લિશ કરેલી છે, બરાબર? હવે આના રિપોર્ટ્સમાં જઈએ આપણે, બરાબર? અને રિપોર્ટ્સમાં કદાચ હું તમને દેખાડું પેમેન્ટમાં, તો જો અહીં તમે ઘણું બધું પેમેન્ટ જોઈ શકશો, બરાબર છે? ઓકે, ઘણી બધી બુક્સ વેચાયેલી છે અને એનું પેમેન્ટ મને થઈ ગયેલું છે, બરાબર? તો હવે આપણે કેવી રીતે આની અંદર Book Publication કરી શકો એના માટેની વાત છે. આજે રવિવાર હતો તો મેં થોડો એકાદ કલાક હું તમારા લોકો માટે વિડીયો બનાવવા માટે કાઢી નાખતો હોઉં છું, કારણ કે કોલેજમાં મારે ઘણા બધા કામ હોય છે. એટલે પહેલાં પણ મેં કહેલું છે કે મેં પોતે AR VRના ક્લાસરૂમ ડેવલપ કરેલા છે, કોલેજનું લગભગ એડમિન કામ પણ મારા ખાતે આવી ગયેલું છે, અને છતાં પણ ક્રિએટિવ સાઈડમાં હું આ કરતો રહું છું, એટલે તમને લોકોને કદાચ મજા આવે, બરાબર? તો આની ઉપર તમે લોકો અહીં જોશો સૌથી પહેલાં, અચ્છા, કિન્ડલ ડિરેક્ટ પબ્લિકેશનમાં તમારે એકાઉન્ટ કેમનું બનાવવાનું છે? તો તમારો એમેઝોન આઈડી અને પાસવર્ડ વાપરો. એમેઝોનની સાઇટ પરથી આપણે બધું ઓર્ડર કરતા હોય એ જ તમારે વાપરવાનો છે. જો કદાચ ના હોય તો આપણે સિમ્પલી તમે એની અંદર એકાઉન્ટ ઈમેલથી બનાવી શકો છો, બરાબર છે? ઈમેલ અને પાસવર્ડથી તમે બનાવી શકો છો. હવે આના ઉપર ક્રિએટ ઉપર હું ક્લિક કરીશ.
ક્લિક કરીશ એટલે મારી આગળ કિન્ડલ ઈ બુક, આ એક ઈ બુક છે, પીડીએફ નથી. ઈ બુક એટલે કિન્ડલ ઈ બુકમાં પણ તમે બુક પબ્લિશ કરી શકો છો. ઇકોનોમિકલ જે છે, આમ કહેવાય કે આપણે કમાણીની દ્રષ્ટિથી જોઈએ તો કિન્ડલ ઈ બુકનું અત્યારે ઘણું સારું ચલણ છે, બરાબર? કારણ કે અત્યારે એન્ડ્રોઈડ ઉપર પણ આપણે કિન્ડલની જે છે એપ્લિકેશન જોવા મળે છે અને બહારના જે કન્ટ્રીઝ છે એમાં પણ ઘણી બધી બુક્સ વંચાતી હોય છે, બરાબર છે? એના પછી પેપર બેક. પેપર બેક એટલે શું? જે નોર્મલી આપણી જે બુક આવતી હોય છે જેમાં બહારનું જે કવર હોય છે એ પાતળું હોય છે, એને પેપર બેક કહેવાય. અને બીજું છે hard back, hard cover. Hard cover જે છે એટલે અમુક તમે કદાચ જોયું હોય કે ગીતા છે કે બાઇબલ છે કે એ ટાઈપની બુક્સ હોય જે જાડી હોય, જે આપણે યુઝ્યુઅલી થીસીસ બનાવતા હોય છે, એને હાર્ડ કવર કહેવાય. સિરીઝ પે, સિરીઝ પે એટલે એક સિરીઝ ક્રિએટ કરવી છે, ધારો કે આપણે વોલ્યુમ 1, વોલ્યુમ 2 તરીકે, એ બધી છે. અચ્છા, આની અંદર તમારો કદાચ જર્નલનો બિઝનેસ હોય તો પણ તમે આમાં પેપર બેકમાં છપાઈ શકો છો, બરાબર? આની સૌથી મોટો ફાયદો કદાચ કહું ને તો આ ખૂબ જ સસ્તા ભાવની અંદર તમને પ્રિન્ટ કરીને આપી દેશે. ઘણી વખતે તમને બીજા બે ત્રણ ઓપ્શન હું દેખાડીશ, પોથી અને બે, પણ આ જે છે એ અમેરિકાથી પ્રિન્ટ થઈને તમને લગભગ 400 કે 500 કે 800 રૂપિયાની અંદર તમને એક બુક પ્રિન્ટ કરીને આપશે, બરાબર? અને હવે પ્રશ્ન એ આવે કે શું આની અંદર મિનિમમ ક્વોન્ટિટી એટલે કે 500 કે 1000 બુક કરવી તે જરૂરી છે? તો ના. પહેલાના સમયમાં ટ્રેડિશનલ પ્રિન્ટર્સ અને પબ્લિશર્સ પ્રિન્ટ રન જે ચલાવતા હતા કે 500, 1000 કે 5000 બુક પ્રિન્ટ કરાવવી પડે. પછી ઘણી વખત મેં જોયું છે કે બધા જે લેખકો છે પોતાની બુક બિચારા બધાને ફ્રીમાં આપે, બરાબર? કારણ કે એ વેચે હોય નહીં. તો પ્રિન્ટ ઓન ડિમાન્ડ ટેકનોલોજી આવી ગઈ ત્યાર પછી જે એમેઝોન અને આવી બધી કંપનીઓ છે એમની જોડે આ વસ્તુની પીડીએફ પડેલી હોય. જ્યારે પણ ઓર્ડર કરે કોઈ એમેઝોન પરથી કે ફ્લિપકાર્ટ ઉપરથી, ત્યારે આ જે કિન્ડલ ડિરેક્ટ પબ્લિશિંગ એટલે કે એમેઝોનની એક કંપની છે એ ત્યાંથી પ્રિન્ટ કરી અને એને મોકલી દે. એટલે એવી મિનિમમ ક્વોન્ટિટી એ લોકો છાપીને રાખતા નથી, જેનાથી જે લેખક છે એને ફાયદો થાય. એટલે તમારે એક બુક જોઈએ કે બે કોપી જોઈએ ખાલી તમારી બુકની, તો પણ તમે માત્ર 1000 કે 2000 રૂપિયામાં આ વસ્તુ કરી શકો છો, બરાબર? તો આની અંદર કિન્ડલ ઈ બુકમાં તો પ્રિન્ટિંગનું કોઈ વસ્તુ જ નથી. પેપર બેક, હાર્ડબેક આ બધાને આઈએસબીએન તમે લાવવાની જરૂર નથી. કિન્ડલ ડિરેક્ટ પબ્લિશિંગના જ આઈએસબીએન અહીંયા આવી જશે. અચ્છા, બીજો એક સવાલ એ છે કે કદાચ મારી જોડે આઈએસબીએન છે અને મારે ખાલી બુક છપાવી છે, પ્રિન્ટ કરાવી છે, તો પણ આ લોકો એની ફેસિલિટી આપે છે. હવે ક્રિએટ પેપર બેક પર મેં ક્લિક કર્યું.
બરાબર? હવે આની અંદર મારી જોડે એક બુક રેડી છે, એટલે ખાલી ટ્રાયલ માટે આ બધી લેંગ્વેજીસ આવશે. તમારે કોઈ પણ લેંગ્વેજીસમાં તમે છાપી શકો છો. ગુજરાતી, હિન્દી આટલી જ છે. હિન્દી લગભગ હોય છે અને હિન્દી જો ના હોય ને તો તમે ઇંગ્લિશ કરી અંદરની મેટર ઇંગ્લિશ રાખો અને ટાઇટલ હિન્દી કરી શકો છો અથવા ગુજરાતી કરી શકો. એ રીતે મેં કરેલી છે ભૂતકાળમાં. હવે આની અંદર મેં ખાલી એક ટાઇટલ નાખ્યું છે, Critical Analysis of Charles Dickens David Copperfield and Great Expectation, બરાબર? હવે હું જેમ જેમ ડેટા ભરતો જઈશ, એડિશન નંબર, સિરીઝ અહીં તમારે એડ કરવું હોય તો કરી શકો છો, બરાબર? ઓથરના નામમાં હું મારું નામ લખું છું, ચિંતન, બરાબર છે, અંબાલાલ મહિડા, બરાબર? Okay, done. હવે કોન્ટ્રીબ્યુટરમાં તમે બીજા કોઈ કો ઓથરના નામ પણ નાખી શકો છો, બરાબર? અહીં કો ઓથર, એડિટર, અચ્છા, એ રીતે કરી શકો છો, બરાબર? હવે આની અંદર ઘણી વખત એવું થાય તમને કે મારે એડિટેડ બુક કરવી છે, તો કોન્ટ્રીબ્યુટરમાં એડિટર કરી દેવાનું, ઉપરનું ઓથરનું નામ તમારે રાખવાનું નથી, બરાબર? હવે આ બુકનું મારે ડિસ્ક્રિપ્શન લખવાનું છે, તો અત્યારે હું એઆઈનો યુઝ કરીશ થોડો, કારણ કે આટલું બધું લખવાનું મારો મૂડ નથી અત્યારે. Okay, so 1 minute, ChatGPT. સૌથી અસરકારક વસ્તુ કહું તો પાછળના યર્સમાં પણ તમે આ બુક દેખાડી શકશો, બરાબર છે? હવે આની અંદર ધારો કે હું અહીં જઈશ અને પછી અહીં લખી દઈશ આ, બરાબર, Book description needed for KDP publication, બરાબર, written by Chintan Mahida. Okay, ચલો, હવે આ થોડું મને ડિસ્ક્રિપ્શન આપી દેશે. એડિશન નંબર, સિરીઝ નંબર લખવાની કોઈ જરૂર છે નહીં, બરાબર છે? પ્રાઇમરી ઓથર, કોન્ટ્રીબ્યુટર તરીકે પણ તમે અહીં એડિટર તમારે કદાચ બનવું હોય કોઈ બુકનું તો તમે અહીં બની શકો છો, બરાબર? હવે અહીં જોઈ લઈએ આપણે. અચ્છા, આ રીતે આવી ગયું છે ડિસ્ક્રિપ્શન, બરાબર, જે હું ઇફેક્ટિવલી પેસ્ટ કરી દઈશ. 4000 વર્ડ પછી અહીં લખેલું આવે છે કે I own the copyright and I hold necessary publishing rights, બરાબર? તો આના ઉપર તમારે ક્લિક કરવાનું છે. આ જે છે સેક્સ્યુઅલી જે ઇમેજીસ ઓર ટાઇટલ, તો એમાં નો આપી દેવાનું છે, બરાબર? આમાં કોઈ આગળ વધવાની કોઈ જરૂર છે નહીં, બરાબર? હવે પ્રાઇમરી માર્કેટ પ્લેસ એટલે એમેઝોનના તમામ જે માર્કેટ પ્લેસ છે એની ઉપર આ બુક વેચાશે, બરાબર? હવે મારી બુકની કેટેગરી મારે નક્કી કરવાની છે, તો નોર્મલી રેફરન્સ બુક તરીકે હું એને લઈ લઉં છું, બરાબર છે? જનરલ અથવા તો ધારો કે આ જે છે એ ઇંગ્લિશ લિટરેચરની છે, તો હું એને લિટરેચરમાં પણ લઈ શકું છું, લિટરેચર અને ફિક્શન. ઓકે, એની અંદર હું જનરલ લઈ લઉં છું. ઓકે, એ કેટેગરી તમે તમારી રીતે ચૂઝ કરી શકો છો. એના પછી આની અંદર કીવર્ડ્સ માગ્યા છે, તો હું એના માટે પણ ચેટ જીપીટી નો સહારો લઈશ.
ઓકે, કીવર્ડ્સ આવી ગયા છે બધા, તો આ તમે પેસ્ટ કરી શકો છો જેટલા પણ કીવર્ડ્સ તમારે જોઈતા. કીવર્ડ્સ એટલા માટે ઉપયોગી છે જેનાથી તમારી બુક્સ કોઈ શોધે અને એનું વેચાણ વધે, બરાબર છે? Publication date and release date are the same, બરાબર છે? આ વસ્તુ પર ક્લિક કરી છે. Release my book for sale now. Okay, હવે આની અંદર enter the date of your book was previously published. One example why a book might have a previous published date if you purchase the right of your book from another. Okay, આના પછી આપણે સેવ એન્ડ કન્ટિન્યુ પર જવાનું છે. ઓકે, હવે આની અંદર આપણે જો આ જે મહત્વનું છે, તમારી જોડે જો પોતાનો આઈએસબીએન હોય તો તમે પોતે પણ આઈએસબીએન આપી શકો છો. અને આ જે આઈએસબીએન આવશે KDP આઈએસબીએન આવશે, આ પણ સેલ્ફ પબ્લિકેશન તરીકેનો આઈએસબીએન આવશે નહીં. જે રજિસ્ટર્ડ આઈએસબીએન છે, જે યુએસએની એજન્સી છે, યુએસએની એજન્સી જે છે બુકર આઈએસબીએન, એમાંથી જ આ KDP જે છે એ તમારો પબ્લિશર રહેશે. આમ એવું કહે છે કે સેલ્ફ પબ્લિકેશન, પણ સેલ્ફ પબ્લિકેશન નથી હોતું. એટલે હું અહીં આઈએસબીએન જનરેટ કરું છું. ઓકે, આઈએસબીએન જનરેટ થઈ ગયો છે. હવે એમાં જે છે અહીં તમને ખ્યાલ આવશે કે black and white cream paper, cream paper એટલે અંદરનું પેપર ક્રીમ હોય અને બ્લેક એન્ડ વ્હાઇટ હોય, વ્હાઇટ પેપર એટલે વ્હાઇટ હોય. કલરમાં તમારે જો કરાવવું હોય તો કલર પ્રીમિયમ કલર એટલે કે ગ્લોસી કલરમાં આ પણ છાપી શકો છો. આપણે એકદમ મિનિમમ જો તમારે કરવું હોય તો વ્હાઇટ પેપર અને બ્લેક એન્ડ વ્હાઇટમાં તમે ચૂઝ કરી શકો છો, બરાબર? આના પછી 6x9ની સાઇઝ જે છે સ્ટાન્ડર્ડ સાઇઝ છે. કવર જે છે મેટ છે કે ગ્લોસી છે એ તમારે રાખવાનું છે. હવે એના પછી આપણે આની અંદર જે બુક છે એને આપણે શું કરવાની છે, અપલોડ કરવાની છે. હું અપલોડ કરી રહ્યો છું, મારી જોડે બુક હતી અને બુકનું જે ટેમ્પલેટ છે એ ખાસ 6x9નું અવેલેબલ તમારે જે છે એ મેળવી લેવાનું છે. અહીં તમને પીડીએફ ફાઇલ મેં મોકલેલી છે, પણ આની અંદર તમે બુકનું જે છે 6x9નું ટેમ્પલેટ એ તમે ઇન્ટરનેટ પરથી મેળવી શકો છો અથવા pothi.com પર પણ અવેલેબલ છે, જેની અંદર જે કન્ટેન્ટ છે એ 6x9ની સાઇઝનું હોય. નોર્મલી આપણે કોઈ પેપર ટાઈપ કરતા હોઈએ તો A4 સાઇઝમાં કરતા હોઈએ છીએ, બરાબર? તો એના બદલે 6x9 કરવાનું છે. હવે આની અંદર તમને બે વ્યવસ્થાઓ આપેલી છે કે કવર ક્રિએટ કરી શકો છો અને બીજું કવર જનરેટ પણ કરી શકો છો અને પીડીએફ કવર હોય તો ઓલરેડી તે પણ કરી શકો છો. તો હું લોન્ચ કવર ક્રિએટરમાં જઉં છું.
ઓકે, ઘણું બધું અહીં હું તમને દેખાડું છું કે કઈ રીતે આપણે કવર જનરેટ કરી શકીએ છીએ. ઓકે, તો આ એક બુકનું કવર થઈ ગયું છે. હું આ લઈ લઉં છું. ઓકે, જો, ઓકે, મેં જે ડિસ્ક્રિપ્શન આપ્યું છે એ બધું અહીં છે અને અહીં કવર જનરેટ થઈ ગયું છે. ઓકે, હવે આમાંથી હું કદાચ તો આની અંદર હું મારી ઇમેજ પણ બદલી શકું છું, જેવી રીતે મેં કોમ્પ્યુટરમાંથી લીધી ઇમેજ, બરાબર, અને એને અહીં મૂકી દીધી છે, બરાબર. તો તેના પછી પ્રિવ્યૂમાં જઈશ અને જે ત્યાંની જે ડિફોલ્ટ ઇમેજ હોય એ સ્વીકારતું નથી, એટલે તમારે કોઈ બીજી ઇમેજ અંદર મૂકવી પડશે. અચ્છા, હવે તમે અહીં જોશો તો આખું બધું બની ગયું છે. સેવ એન્ડ સબમિટ ઉપર હું ક્લિક કરીશ, બરાબર છે. ખાસ ધ્યાન રાખવાનું કે ઇમેજ તમારે જે આપેલી હોય એ બદલી દેવી પડશે. સેવ એન્ડ સબમિટ ઉપર ક્લિક કરીશું એટલે અહીં બધું આવી ગયું છે. જો અહીં તમે જોશો ને તો ISBN આવી ગયો છે, બરાબર, અને બધું જ આવી ગયું છે. અને એના પછી કવર જે છે એ પણ અપલોડ થઈ ગયું છે. અંદરના જે મેન્યુસ્ક્રિપ્ટ છે એ પણ થઈ ગઈ છે. AI generated content નો, બરાબર. હવે સેવ એન્ડ કન્ટિન્યુ કરી અને હું આગળ વધીશ. લોન્ચર પ્રિવ્યૂ પર તમારે ક્લિક કરવું પડશે, કારણ કે એના સિવાય એ બુક આગળ વધી નહીં શકે. હવે અહીં તમે જોશો તો આખી બુક તમારી બહારનું પેજ અને અંદરનું પેજ જે છે એ બધું જ આવી જશે, બરાબર. તો આખું બુક જે છે તમને આપશે અને અહીં અપ્રૂવ કરવાનું છે તમારે. આ બાજુ તમે અપ્રૂવ કરશો ત્યાર પછી બુક ફરીથી પાછી જે છે તમારે આગળ વધારવાની છે. અહીં તમને બુકની અત્યારે તમારી પ્રિન્ટિંગ કોસ્ટ $2ની થાય છે, એટલે કે અરાઉન્ડ 300 રૂપિયાની આસપાસ થઈ રહી છે. 75 પેજ છે, બરાબર. મેટ કવર છે, અંદરનું ઇન્ટિરિયર તમારે જોઈ લેવાનું છે. ત્યાર પછી સેવ એન્ડ કન્ટિન્યુમાં જવાનું છે આગળ.
ઓકે, સેવ એન્ડ કન્ટિન્યુમાં તમે આગળ જશો એટલે અહીં તમને પૂછશે કે તમારે કેટલી પ્રાઇઝ રાખવી છે અહીં એમેઝોન પર. તો તમે આમાં પોતાની પ્રાઇઝ રાખી શકો છો. એટલે કે ધારો કે અહીં $160ની મેં બુક કરી તો એ પ્રમાણેની મારી રોયલ્ટી આવી જશે. જેટલી પણ તમે વધારે પ્રાઇઝ રાખશો એટલી તમારી રોયલ્ટી વધશે. પણ ખાસ વસ્તુ એ જણાવવાની કે બુકની પ્રાઇસ થોડી રિઝનેબલ રાખવી, રોયલ્ટીનો મોહ ઓછો રાખવો. મારી ઘણી બધી બુક્સ વેચાયેલી છે, કદાચ ઘણા બધા પૈસા પણ આવેલા છે એનાથી ભૂતકાળમાં, પણ મારી બુકની રોયલ્ટી જે છે એ મેં ઓછી રાખેલી હતી કે જે વાંધો નહીં. અને આના પછી તમારે પબ્લિશ your paper book ઉપર ક્લિક કરવાનું છે, બરાબર? હવે આની અંદર એક વસ્તુ ખાસ જોવાનું છે કે જે પાસ ડેટનો ક્રાઇટેરિયા હતો એ હવે લગભગ આઉટ થઈ ગયો છે, બરાબર? અને બાકી પહેલાં જે છે એ પાસ ડેટ કરી શકાતું હતું. આમાં પણ થોડું આપણે R&D કરીએ તો કદાચ આવે. હવે આની અંદર ઇન રિવ્યૂ આવી રહ્યું છે. જ્યારે આ પ્રોસેસ થશે ત્યારે આ ટાઈપનું લાઈવનું લોકેશન આવશે. જ્યારે પણ બુક વેચાશે એટલે તમારે અહીં રિપોર્ટની અંદર તમારે રિપોર્ટ આવશે અને રિપોર્ટમાં કેટલી બુક્સ તમારી વેચાઈ, તમે જેટલી પણ મેક્સિમમ બુક કરો એનું તમને લાઈવ ચાર્ટ આપશે, બરાબર છે? તો આ વસ્તુ ખાસ તમારે જોવાની છે અને આ રીતે તમે Book Publication કરી શકો છો. ઓકે, આના પછી તમારે એક ફોર્મ ભરવાનું આવશે. જે લોકો યુટ્યુબ ચલાવે છે એ લોકોને તો ખ્યાલ જ છે. અને એ ફોર્મ છે કે અહીં તમારો બેંક એકાઉન્ટ નંબર તમારે આપવાનો છે અને ટેક્સ ઇન્ફોર્મેશન જે છે 30% અત્યારે ચાલે છે યુએસએમાં, એ તમારે ટેક્સની ઇન્ફોર્મેશન પણ ભરવાની છે, બરાબર? જ્યારે પણ તમારા ડોલર્સ $100થી ઉપર થશે ત્યારે તમને તમારા ઘરે વેલ્સ ફાર્ગો ઓર બીજી કોઈ બેંકનો ચેક આવી જશે. અને જો ચેક ના લેવો હોય તો તમે ડાયરેક્ટલી બેંક એકાઉન્ટ નંબર પણ આપી શકો છો. એમાં સ્વિફ્ટ કોડ આવે છે, એ તમારે ખાસ ધ્યાન રાખવાનો હોય છે, બરાબર? તો આ એક થઈ કિન્ડલ ડિરેક્ટ પબ્લિશિંગની વાત. હવે એવી જ બીજી એક સાઇટ છે જે ઇન્ડિયન સાઇટ છે, જેનું નામ છે pothi.com. પણ આની અંદર જે છે લગભગ તમને ISBN મળશે નહીં. આની અંદર તમારે એકાઉન્ટ કરવાનું છે. અને આ જે છે આની અંદર તમે જોશો તો આની અંદર પણ તમારે જો બુક કરવું હોય, બુક પબ્લિશ કરવી હોય તો તમારે બુક પબ્લિશ કરવા માટે આ ઇન્ડિયન એક છે, તો આની અંદર તમારે publishing submit a print book કરવાની છે. ન્યૂ પ્રોજેક્ટ ઉપર ક્લિક કરવાનું છે અને આની અંદર બુકનું ટાઇટલ ધારો કે હું અહીં મૂકી દઉં છું, બરાબર? તો અહીં તમે જોશો તો અહીં પણ તમે જર્નલ્સ ને બધું કરી શકો છો, પ્રિન્ટ ને બધું, બરાબર છે? તો આના સિવાય ફોર એક્ઝામ્પલ હું બુક, એની જ બુક જો પોથીમાં કરું, પણ આમાં મેઇન વસ્તુ એ છે કે તમે આઈએસબીએન આ લોકો આપતા નથી. પોથી.કોમ ખાલી માત્ર પ્રિન્ટિંગ સર્વિસ આપે છે. તો પ્રિન્ટિંગ સર્વિસ એટલા માટે લેવાની કે પબ્લિશરો જે છે એ તો ખૂબ જ ઊંચો રેટ કહેતા હોય અને વારંવાર એમને કેટલી રિક્વેસ્ટ કરીએ ત્યારે પણ એ લોકો બિઝી હોય. તો આની અંદર જે છે એ તમે બુક અપલોડ કરી શકો, કવર અપલોડ કરી શકો અને આ રીતે પોથી.કોમ, આ દરેક જે કંપનીઝ છે એની લિંકો નીચે આપી દઉં છું. બીજી એક વસ્તુ છે કે જે લેમ્બર્ટ જેની સંસ્થા છે, લેમ્બર્ટ વિશે તો બધા જાણતા જ હશે, ઓમનીસ્ક્રિપ્ટમની કંપની છે. અને આ જે ઓમનીસ્ક્રિપ્ટમ છે એમાં એની અલગ અલગ કંપનીઓ છે. પહેલાં એકચ્યુઅલી એને લેમ્બર્ટ તરીકે જ ઓળખતા હતા બધા, પણ હવે એની અંદર ઘણી બધી લેમ્બર્ટ જેવી Book Publication સિસ્ટર કંપનીઝ એ લોકોએ ચાલુ કરેલી છે. તો આની અંદર ઓમનીસ્ક્રિપ્ટમની અંદર તમે જે છે બુક જે છે એના માટે તમારી બ્રાન્ડ્સ જે છે અને અહીં તમે Book Publication કરી શકો છો. ધારો કે મારે કોઈ નોવેલ લખવી છે તો Just Fiction, Golden Racket, Yum Publication, બરાબર, આ બધી એમની કંપનીઓ છે. જો અહીં સ્કોલર્સ પ્રેસમાં તમે તમારું પીએચડી કે બીજું કોઈ થીસિસ કરી શકો છો, બરાબર? તો આ બધી કંપનીઓની અંદર તમે Book Publication કરી શકો છો. પણ પ્રશ્ન એ આવે કે તમે પછી એ બુકને પ્રિન્ટ કઈ કરાવશો, કારણ કે આ જે કંપની છે એ તો એક જ બુકના 5000 લે છે. તો જ્યારે તમને ઓથર કોપી આપે એ તમે આ જે સાઇટ છે, એટલા માટે મેં પોથીની વાત કરી કે પોથી.કોમ ઉપર તમે એ વસ્તુ પ્રિન્ટ કરી 200-300 એક ઓથર કોપી રાખી શકો છો. એમાં કંઈ જ ઇલીગલ નથી, તમારી ઓથરશીપમાં છે અને એને ખાલી તમે પ્રિન્ટ કરાવી રહ્યો છો, બરાબર છે? તો ઓમનીસ્ક્રિપ્ટમ જે છે આની પણ હું લિંક નીચે મૂકી દઈશ. અહીં તમે તમારી, ધારો કે લેમ્બર્ટ વિશે તો બધા જાણતા જ હશે લગભગ, જે સાયન્સ સ્ટ્રીમમાંથી આવતા હોય, જર્મનીનું છે લેમ્બર્ટ એકેડેમિક પબ્લિશિંગ. એની અંદર તમે અહીં લોગિન કરવાનું છે, પણ આની અંદર તમે તમારી બુક પબ્લિશ કરી શકો છો. સબમિટ your મેન્યુસ્ક્રિપ્ટ કરી અને તમે તમારી બુકની સ્ક્રિપ્ટ કરવાની. ત્યાં એક એડિટર હોય એ તમને ગાઈડ કરશે કે કેવી રીતે Book Publication કરવાની છે. અને આ બધી બુકો જે છે એ એમેઝોન અને પોથી.કોમ, પોથી નહીં, એમેઝોન અને ફ્લિપકાર્ટ ઉપર કાયમ પબ્લિશ થતી હોય છે. એટલે તમારે બીજી કોઈ એને માર્કેટમાં રાખવાની પણ જરૂર પડશે નહીં. જો તમે પોથી ઉપરથી કરાવો અને તમારે ફ્લિપકાર્ટ કે એમેઝોન પર તમારે એને સેલ કરવી હોય, એ પોથી.કોમ પર તો થાય છે જ સેલ, બરાબર, પણ તમારે એને ફ્લિપકાર્ટ કે એમેઝોન પર કરવી હોય તો તમારે અમુક પૈસા ભરવા પડે છે, બરાબર છે?
ખાલી આજે એક જ ચેન્જ છે કે તમે કિન્ડલ ડિરેક્ટમાં જે છે એ પાછળના સમયમાં પહેલાં જે Book Publication કરી શકાતું હતું એ કદાચ એ લોકોએ બંધ કરી દીધેલું છે, અથવા તમે થોડું R&D કરજો, તમારા માટે પણ એ વસ્તુ કામની છે. તો જો પાછળના સમયમાં થઈ શકતું હોય તો ઘણા બધા એપીઆઈના પ્રશ્નો પણ સોલ્વ થઈ શકે છે. આવનાર સમય જે છે એ પબ્લિકેશનનો સમય રહેશે જ, બરાબર છે? કારણ કે જર્નલો હવે કેર જર્નલ્સ બધી નીકળી ગઈ છે, બરાબર છે? અધ્યાપકો પણ જર્નલ્સ સ્ટાર્ટ કરે ફરી, બરાબર? આ પ્રિન્ટિંગની મેં બે એજન્સીઓ દેખાડી જેનાથી તમે પબ્લિશ કરી શકો છો ને ઘણું સારું મની કમાઈ શકો છો, બરાબર છે? હું ટૂંક સમયમાં પ્રિન્ટ વિથ વિડીયો જર્નલ્સ ચાલુ કરીશ, બરાબર છે? અને હું તો ઓલરેડી 2010થી 24 વર્ષની વયથી આ બધું કરતો આવ્યો છું. અત્યારે લગભગ એના પછી 16એક વર્ષ વીતી ગયા છે અને હવે તો લગભગ મારો આખો ઇન્ટરેસ્ટ બદલાઈ ગયો છે. પણ તમે લોકો આની અંદરથી એડિટેડ બુક કરી શકો છો, જર્નલ્સ પ્રિન્ટ કરાવી શકો છો અને પોતાનો જર્નલનો બિઝનેસ પણ એસ્ટાબ્લિશ કરી શકો છો, બરાબર છે? એડિટર તરીકે અથવા તો કોઈ ઓથર તરીકે, બરાબર? તો આપણા ટીચર્સે તો માત્ર આ જ વસ્તુઓ કરવાની છે અને આગળ વધવાનું છે. હું તમને રિપોર્ટ દેખાડી નહીં શકું કારણ કે અમુક પોલિસીસ છે, પણ આનાથી ઘણા બધા તમે પૈસા કમાઈ શકો છો. ઓકે, હાલ મેં કામ બંધ કરી દીધેલું છે, પણ લગભગ તમે આગળ વધી શકો છો અને ઘણા બધા ઇકોનોમિકલી પણ સાઉન્ડ થઈ શકો છો આનાથી, બરાબર છે? અને હવે એઆઈના જમાનામાં બુક્સ જે લખવી એ તો ખૂબ જ સરળ થઈ ગયું છે, બરાબર? ગ્લોબ એડિટ છે, એમાં પણ તમે કરી શકો છો. જો આ બધી આખી સિસ્ટર કંપની. તો આ ત્રણેય લિંકો મૂકી દઈશ અને આ વિડીયો તમને કદાચ ખૂબ જ હેલ્પફુલ થયો હશે, બરાબર? અને તમને આગળ કદાચ તમારે કોઈ બુક પબ્લિશ કરવી હોય તો પણ તમે એમાં આગળ વધી શકો છો, બરાબર? આ સિવાય હું વાત કરું રાજા રામ મોહન રાય એજન્સીની, તો એ તો છે જ, જેમાં તમે કોલેજના પણ આઈએસબીએન લઈ શકો છો અને પોતાના પણ આઈએસબીએન લઈ શકો છો. હવે મેઇન વસ્તુ એ છે કે જે બુક્સ તમે કરો એમાં જે પબ્લિશર છે કિન્ડલ ડિરેક્ટ પબ્લિશિંગ તરીકે આવશે. બીજી એક વસ્તુ છે કે દરેક બુક જે છે એના પછી તમારે એને લીગલ ડિપોઝિટ કરાવવાની હોય છે. What is legal deposit? તો કોપીરાઇટ તો કરી શકો, પણ લીગલ ડિપોઝિટ શું છે કે દરેક દેશની એક નેશનલ લાઇબ્રેરીઓ હોય છે. જેવી રીતે આપણે ઇન્ડિયામાં ચાર લાઇબ્રેરીઓ છે, એક પૂનામાં છે, એક કલકત્તામાં છે, બીજી બે પણ છે. તો ત્યાં એક એક કોપી તમારે મોકલવાની હોય છે. જે કિન્ડલ ડિરેક્ટ પબ્લિશિંગ જે છે અથવા તો લેમ્બર્ટવાળા છે, એ લોકો પોતાની રીતે જ આ બધી કોપીઓ મોકલી દે છે, એટલે એ મથામણ આપણે કરવાની રહેતી નથી. જ્યારે તમે ઇન્ડિયામાં કરો ત્યારે આ બધી જ વસ્તુઓ તમારે મોકલવી પડતી હોય છે અને જે લાઇબ્રેરી છે એ તમને રિસિપ્ટ પણ આપતા હોય છે, બરાબર છે? તો મારી જોડે રિસિપ્ટ પણ છે, જે કોઈ બુક્સ મેં મોકલેલી હોય એના પછી તમારું Book Publication ફાઇનલ થયું ગણાઈ શકે છે, બરાબર? તો I hope કે તમને લોકોને વિડીયો ગમ્યો હશે. થોડી કોમેન્ટ કરજો તો મને ગમશે, વધારે સારું લાગશે. Okay, thank you.